શું તમે કોઈ દિવસ આ મીઠાઈ ટ્રાય કરી છે? ના કરી હોય તો એકવાર જરૂરથી બનાવીને જોજો. આ મીઠાઈના દીવાના બની જશો. બનવામાં બહુ સરળ, બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બની જશે અને ગુલાબજાંબુ અને કાજુ કતરીને પણ તમે જરૂરથી ભૂલી જશો. હવે કંઈક મીઠું ખાવાનું મન થાય તો આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો બનાવીએ ખૂબ જ ઓછા ટાઈમમાં બનતી અને ફક્ત ત્રણ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બનતી શાહી મીઠાઈ બાલુશાહી. જો તમે કોઈ દિવસ ના ચાખી હોય કે ના બનાવી હોય તો આ વિડીયો જોયા પછી આ મીઠાઈને તમે જરૂરથી બનાવશો. સૌપ્રથમ આપણે લઈ લેવાનો છે ત્રણ વાટકી મેદાનો લોટ. આ મેદાને આપણે ચાળીને જ યુઝ કરવાનો છે. એમાં ચપટી મીઠું એડ કરી દઈશું. બાલુશાહી એક ટ્રેડિશનલ ભારતીય મીઠાઈ છે. બાલુશાહીનો ડિલિશિયસ ટેસ્ટ બાળકોની સાથે મોટા લોકોને પણ જરૂરથી ગમશે, જે તેના ખાસ મીઠા અને ક્રન્ચી ટેસ્ટ માટે બહુ જ જાણીતી છે. એક મોટો ચમચો ઘી એડ કરી દઈશું અને આ બધું જ હાથોથી આપણે મિક્સ કરી દેવાનું છે. બાલુશાહી લોટ, ઘી અને ખાંડમાંથી બની જતી ખૂબ જ ટેસ્ટી મીઠાઈ છે. થોડું થોડું પાણી રેડતા જવાનું છે અને લોટને મિક્સ કરતા જવાનું છે. લોટને આપણે કડક હાથોથી બાંધવાનો નથી, ફક્ત હલકા હાથોથી આને આપણે જોડવાનો છે. આ વાતનું તમારે પૂરતું ધ્યાન રાખવાનું છે, તો તમારી બાલુશાહી સારી રીતે બનશે. બાલુશાહીનો દેખાવ આમ રાજસ્થાની પાટી જેવો દેખાતો હોય છે. આ મીઠાઈ ભારતમાં ખૂબ જ પોપ્યુલર છે. તો થોડું થોડું પાણી લઈને આ રીતે આપણે લોટને બાંધી દેવાનો છે અને એકદમ હલકા હાથોથી. અને આ લોટને પંદરથી વીસ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ કરીશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. લોટને આ રીતે આપણે છૂટો કરીને ભેગો કરી દેવાનો છે. એમાંથી નાના નાના લુવા લઈને આ રીતે આપણે ગોળ વાળી દઈશું અને વચ્ચેથી હોલ પાડી દઈશું બંને બાજુથી. આ રીતે દરેકને આપણે આકાર આપી દેવાનો છે અને મીડિયમ ફ્લેમ પર ડીપ ફ્રાય કરી દઈશું. હલકા બ્રાઉન ના થાય ત્યાં સુધી આને આપણે તળી દેવાના છે બંને બાજુથી. તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે, પણ આની ખરી મજા ચાસણીમાં ડીપ કર્યા પછી જ આવશે, કેમ કે ચાસણીથી જ આ મીઠાઈમાં મીઠાશ એડ થશે. ચાલો બનાવી દઈએ ચાસણી. ચાસણી બનાવવા માટે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એમાં બે વાટકી ખાંડ એડ કરવાની છે. ખાંડ નાખ્યા પછી એક ઉફંડો આવે એટલે આ ચાસણીમાં આપણે ઇલાયચી એડ કરીશું. ઇલાયચીથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, સુગંધ આવે છે અને ટેસ્ટ પણ ઇન્હેન્સ થતો હોય છે. ચપટી લાલ ફૂડ કલર એડ કરીશું. લાલ ફૂડ કલર એડ કરવાથી એક તો બાલુશાહીનો દેખાવ ખૂબ જ સરસ લાગશે અને બાલુશાહી જોઈને તમને ખાવાનું મન થઈ જશે. થોડું કેસર એડ કરીશું. કેસર નાખવાથી પણ ફ્લેવર અને સુગંધ બંને એડ થતા હોય છે અને બીજું કે કેસરથી રેસીપીનો કલર પણ ખૂબ જ સરસ લાગતો હોય છે. ઉફંડા આવી જાય ચાસણીમાં ત્રણથી પાંચ એટલે આપણે ગેસની નોબ બંધ કરી દેવાની છે. આ ડીપ ફ્રાય કરેલી બાલુશાહીને આ ચાસણીમાં આપણે ડીપ કરી દઈશું અને વીસથી પચીસ મિનિટ માટે મૂકી દઈશું. તૈયાર છે આપણી ભારતીય ટ્રેડિશનલ મીઠાઈ બાલુશાહી. છે ને બહુ સરળ અને જોવામાં પણ મોઢામાં પાણી આવી જાય એવી. તો કોઈ મહેમાન આવે કે તહેવાર હોય કે પછી કોઈ ઇવેન્ટ હોય ત્યારે તમે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરી શકો છો. એકદમ રસથી ભરેલી અને અંદરથી બહુ જ ક્રન્ચી બાલુશાહી તમને ગમી હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. અને હા, આવી જ સરસ અને સરળ રેસીપી જોવા માટે અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હું તમને મળીશ આગળની નવી રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. I hope કે તમને આ મીઠાઈ જરૂરથી પસંદ આવી હશે.